નમસ્કાર દર્શક મિત્રો, સરદાર નવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામમાં બનેલ સામૂહિક શૌચાલય હાલ ઉપયોગ લાયક રહ્યો નથી. શૌચાલય પર પાણીની ટાંકી જ નથી, તેમજ અંદરના પાણીના કોઈ વ્યવસ્થા નથી. સાથે સાથે નિયમિત સફાઈ પણ થતી નથી, જેના કારણે શૌચાલય ગંદકીથી ભરેલું રહે છે. હાલમાં વરસાદી મોસમ ચાલી રહ્યો છે અને લોકો, ખાસ કરીને મહિલા અને બાળકોને ખુલ્લામાં શૌચક્રિયા માટે જવું પડતું હોવાથી તકલીફ ભરી સ્થિતિ ઊભી થઈ છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે જો કોઈ સાપ કે અન્ય જીવજંતુ જાનહાનિ થાય તો જવાબદાર કોણી હશે? ગ્રામજનો સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક રીતે શૌચાલય પર પાણીની ટાંકી મૂકી નિયમિત સફાઈની વ્યવસ્થા કરવામાં આવે, જેથી શૌચાલય વાસ્તવમાં ઉપયોગી બની શકે. ગ્રામજનો તંત્ર પાસેથી વહેલી તકે પગલાં લેવાની અપેક્ષા રાખી રહ્યા છે.
મારું નામ છે સાવન, સાવન સોલંકી. ગામ છે ઓઢ જૂથ, વાંકી ફળિયા. અમારે ત્યાં જાદરા બાથરૂમ બન્યું છે, ત્યાં પાણીની વ્યવસ્થા નથી, ગંદકી છે. એની સફાઈ માટે સરકાર તરફથી અમારે વિનંતી છે કે અમારે ત્યાં આવીને સાફ સફાઈ કરી જાય છે. પાણીની ટાંકી નખાવો એટલે અમારે કોઈ માણસો અંદર બહાર બેસવા જાય તો તંગી છે, સાફ કરાવી દો.
નામ છે હરિજન દિલીપભાઈ રામાભાઈ, ગામ ઓડ, રહેવાસી વાકી ફળિયા. જે વખતે આ શૌચાલય બનાવી છે તે બાથરૂમ સંડાસ માટે કે એકી પાણી માટે, પણ જે દ્વારા બનાવ્યું હતું તે દિવસનું છે નહીં, પાણીની વ્યવસ્થા નથી. ખાલી એક પીપળું તો ટાંકણું તો મૂકી ગયા હતા. આજ લગી કોઈનો અતો પતો છે નહીં. અને આટલી બધી ગંદકીમાં અમારા નંદીઓમાં જવાનું, કોઈને જનાવર રહે, કોઈને આ પેલું પેલું થાય, કોઈ આજ લગી કોઈ સુવિધા છે નહીં. ખાલી આનો ઉપયોગ કરી ગયા કે સરપંચ દ્વારા કે તલાટી દ્વારા કે બનાવી દીન છે, એનો ઉપયોગ અહીંયા કર્યો છે. બાકી આનો કોઈ વ્યવસ્થા આગળ થતી છે નથી. ની પાણીની વ્યવસ્થા નથી, ની ટપ અંદર સારી રીતે બેહાડેલા છે, ની કોઈ વ્યવસ્થા સારી રીતે છે નથી.
સરકારથી તમારે આપણે માંગ શું છે?
અને સરકાર દ્વારા અમે એટલી માંગણી કરીએ છીએ કે આ રીતે હજુ 10-15 દિવસમાં કે મહિનાની બાબત આ બાથરૂમ ચાલુ હોવું જોવા જોઈએ કે અમારા આદિવાસી લોકો કોઈ બી બહાર જાય છે સંડાસ માટે, કોઈને એડું વળગે, કોઈને એલું પેલું, તો આ થવાની જોઈએ. આ ઉતના બનાવી શા માટે? કોઈ કામ મતલબ વિષય છે નહીં.
સર, ઓડ ગામથી બોલું છું, રોમોભાઈ. તો પાણી નળની બહુ તકલીફ છે. બાથરૂમ બનાવી પણ પાણી નથી ને ગંદકી બહુ થઈ રહી. એને સાફ સફાઈ કરીને કે પાણીની વસ્તી વહેલું પતાવવાના, બહાર જવાની ગંદકી સમાહમાં બહુ તકલીફ પડે. કોઈ ડાયસોરને બધાને કોઈ દેખાતું ન હોય તેવું બી બહુ તકલીફ પડે બાજી. પાણીની વસ્તી પહેલી વ્યવસ્થા કરો તમે કે સરકારથી આના પર જાતરું બનાવ્યું પણ પાણીની વ્યવસ્થા નહીં ને ઉપરની કોઈ પાણી નથી, બોર નહીં બનાવ્યો, કોઈ બી ટોંકી બનાવ્યું નહીં.
અંદર નળ છે ખરા?
નળ પણ બનાવ્યો, પણ નળ બનાવ્યો મેં અંદર પણ કોઈ પાણીની વ્યવસ્થા નથી.
કઈ પંચાયત લાગે?
કોઈ પંચાયત.
આ કઈ પંચાયત લાગે છે?
ઓડ.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.
હા, ઓડ પંચાયત.